નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6, વિષય ગણિત, એમાં આપણે નવમું ચેપ્ટર જોઈએ, માહિતીનું નિયમન. હવે આ માહિતીનું નિયમન એ શું છે? તો આપણી જોડે જે પણ માહિતી છે અથવા જે માહિતી આપણે એકત્ર કરવાની છે એ માહિતીને એકત્ર કરવી, એને શાંતિથી ચેક કરવું અને એને વર્ગીકૃત કરવું. એ વર્ગીકરણ થયા બાદ તમે એ માહિતીને કઈ રીતે રજૂ કરો છો એની રજૂઆત જુદી જુદી રીતે થઈ શકે છે. આપણે કોઈ પણ માહિતીને શાબ્દિક રીતે ન રાખતા આપણે એને આલેખ દ્વારા રજૂ કરીએ તો આપણને એ માહિતી વાંચવામાં પણ સરળ રહે છે, તેમજ એને સમજવામાં પણ સરળ રહે છે. બરાબર? કોઈ પણ માહિતીનો તમને ફક્ત પેરેગ્રાફ આપી દઈએ તો તમને એ વાંચવો કદાચ નહીં ગમે, બરાબર? પણ જ્યારે એ જ માહિતીને તમને કોઈ આલેખ દ્વારા જોવા મળે અથવા એ માહિતી કોઈ ગ્રાફ દ્વારા જોવા મળે તો એ માહિતીને તમે બહુ જ જલ્દીથી સમજી શકશો, બરાબર? જેમ કે જુઓ, હવે તમે ક્રિકેટ તો બધા જુઓ જ છો, બરાબર? તો ક્રિકેટનો જે ગ્રાફ બતાવે છે એ તમે કોઈ દિવસ જોયો છે? એમાંથી તમને તરત જ ખ્યાલ આવી જશે કે કયા પ્લેયરે કેટલા બોલમાં કેટલા રન કર્યા છે કે એણે કેટલી વિકેટ લીધી છે, બરાબર છે? તો આ બધું આપણી જે પણ માહિતી આપણે રજૂ કરવાની છે એને વ્યવસ્થિત રીતે રજૂ કરવી એને કહેવાય માહિતીનું નિયમન, બરાબર છે? તો આને આપણે જુદી જુદી રીતે રજૂ કરી શકીએ છીએ. એક તો ચિત્ર આલેખ દ્વારા, લંબ આલેખ દ્વારા, પછી કોઈ પણ આલેખ પત્ર દ્વારા આપણે એની રજૂઆત કરી શકીએ છીએ. હવે જુઓ, ચિત્ર આલેખમાં શું હોય છે કે જ્યારે બહુ જ બધી વિશાળ માહિતી હોય અને એ માહિતીને અંકોમાં રજૂ કરવાને બદલે આપણે એને ચિત્ર દ્વારા રજૂ કરીએ તો આવી માહિતી બહુ જ સરસ રીતે આપણને સમજાઈ જાય છે, બરાબર? એ આલેખ આપણે આવશે, આપણે ત્યારે ભણીશું. પછી લંબ આલેખ પણ આપણે ભણીશું આગળ. હવે આપણે એ જોઈએ કે આ જે આલેખ દ્વારા રજૂઆત કરીએ છીએ એનાથી આપણને ફાયદા શું થાય છે? તો સૌથી પહેલાં તો જે તે માહિતી જે છે એને આપણે બહુ જ શોર્ટમાં બહુ જ વધારે રજૂ કરી શકીએ છીએ, બરાબર? માહિતી બહુ વધારે હોય પણ એને ટૂંકા જ સ્વરૂપમાં આપણે એને રજૂ કરી શકીએ છીએ. અને બીજું એ કે આવી માહિતી આપણને લાંબા સમય સુધી યાદ પણ રહે છે અને કોઈપણ માહિતીની આપણે તુલના કરવી હોય તો એ પણ આપણી માટે સરળ બને છે, બરાબર છે? અને જે તે માહિતીને આપણે ઝડપથી સમજી લઈએ છીએ અને ઇઝીલી સમજી લઈએ છીએ, બરાબર છે? તો ચાલો આ ચેપ્ટરની આપણે શરૂઆત કરીએ ભણવાની. સૌથી પહેલાં આપણે જોઈએ સ્વાધ્યાય 9.1, બરાબર? હવે આ સ્વાધ્યાય 9.1માં પહેલો તમને દાખલો આપેલો છે.
ગણિતની એક કસોટીમાં 40 વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે પ્રમાણે છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ ગુણ કોષ્ટકમાં ગોઠવો, બરાબર? હવે કોષ્ટક એટલે વળી કયું કોષ્ટક? તો આની માટે આવૃત્તિ વિતરણ કોષ્ટક હોય છે. જુઓ, આ રીતનું કોષ્ટક હોય છે. હવે આમાં આપણે કરવાનું છે શું અને આ માહિતીને આપણે કઈ રીતે વર્ગીકૃત કરવાની છે એ જોઈએ. જુઓ, જેમ કે અહીંયા તમને કોષ્ટકમાં શરૂઆત કરી છે 8થી. પહેલાં તો એ સમજો કે આ માહિતી શાની છે, તો ગણિતની એક કસોટી લેવામાં આવી છે, બરાબર? 40 વિદ્યાર્થીઓએ જે ગુણ મેળવેલા છે એ આ બોક્સમાં તમને આપેલા છે, બરાબર છે? અને આને તમારે વર્ગીકૃત કરવાની છે. એનો મતલબ કે અહીંયા સૌથી પહેલાં તમારે એ શોધવાનું કે ઓછામાં ઓછા ગુણ કેટલા છે અને વધુમાં વધુ ગુણ કેટલા છે, બરાબર? તો અહીંયા આપણને જોવા મળશે કે ઓછામાં ઓછો 1 છે, બરાબર, અને વધુમાં વધુ 9 છે, બરાબર? 9થી મોટો કોઈ અંક છે નહીં અને 1થી નાનો પણ કોઈ અંક છે નહીં. હવે આ આવૃત્તિ વિતરણનું કોષ્ટક કઈ રીતે તૈયાર કરવાનું? તો જુઓ, આમાં 3 લાઈન બનશે. પહેલી લાઈન હશે મેળવેલ ગુણની, બરાબર? આપણને અહીંયા શું આપેલા છે? ગુણ આપેલા છે, મેળવેલ ગુણ. તો પહેલાં બનશે મેળવેલ ગુણ, પછી વચ્ચે બનશે આવૃત્તિ ચિહ્નનું ખાનું અને એના પછી આવશે વિદ્યાર્થીઓની સંખ્યા, બરાબર છે? હવે મેળવેલ ગુણમાં આપણે હમણાં જ જોયું કે ઓછામાં ઓછા અને વધુમાં વધુ ગુણ આપણે જોયા, બરાબર? એ શાના માટે? તો અહીંયા આપણે લખવા માટે. તો શરૂઆત થાય છે 1થી અને મોટામાં મોટો અંક છે 9, એટલે 1થી 9 ગુણ બધાએ મેળવેલા છે. તો 1, 2, 3, 4 એમ 9 સુધી લખવાનું, બરાબર છે? હવે આ ગુણ મેળવનારા વિદ્યાર્થીઓ કેટલા છે એનું ટોટલ થશે ત્રીજા ખાનામાં, બરાબર? વિદ્યાર્થીઓની સંખ્યા જે છે એમાં થશે, બરાબર? ચાલો હવે આપણે એ જોઈએ કે આ કોષ્ટકને આપણે કઈ રીતે ભરવાનું છે. તો જુઓ, અહીંયા શરૂઆત થાય છે 8થી, બરાબર? કાં તો તમે આડું પકડો કાં તો ઊભું પકડો, બરાબર? હવે આમાં તમારે શું કરવાનું છે? જે પ્રમાણેના અંકો અહીંયા આપેલા છે એ પ્રમાણે તમારે આ કોષ્ટકમાં ઊભી લાઈન કરતા જવાનું છે, બરાબર? આ ઊભી લાઈન જ્યારે 4 ઊભી લાઈન થઈ જાય પછી પાંચમી લાઈન એની ઉપર ક્રોસ મૂકવાની છે આડી. જુઓ, આ 4 ગુણ જે છે 4, 5, 6, 7, એમાં 4 જ્યારે ઊભી લાઇન્સ જ્યારે થઈ જાય છે ત્યારે પાંચમી લાઈન એની ઉપર ક્રોસ કરીને મૂકવામાં આવેલી છે, બરાબર? તો આ રીતે તમારે લાઇન્સ કરવાની છે. હવે જુઓ કઈ રીતે થશે. તો જુઓ, પહેલાં આપણે ઊભા ઊભા લઈએ તો પહેલાં આપેલું છે 8, બરાબર? તો આપણે 8ના ખાનામાં ઊભી લાઈન કરીશું, બરાબર? 8ના ખાનામાં એક ઊભી લાઈન કરી દેવાની, બરાબર છે? એ પછી આપણે જોઈએ તો 4 આપેલા છે, પછી 7 7 છે, બરાબર? તો આપણે 4ના ખાનામાં એક લાઈન કરીશું, પહેલાં 8માં કરી, બરાબર? પછી 4માં એક કરી, પછી 7માં બે વખત છે તો 7માં બે વખત ઊભી લાઈન કરો, બરાબર? હવે આ જ રીતે તમારે આ બધા જ અંકોની લાઈન જે તે ગુણમાં કરતા જવાનું છે, બરાબર? અને પછી બધાનું ટોટલ આપણે ત્રીજા ખાનામાં કરવાનું. ખ્યાલ આવી ગયો? બરાબર છે? તો જુઓ, એક ગુણ મેળવેલ હોય એવા વિદ્યાર્થીઓ કેટલા થયા છે? તો અહીંયા બે કાપા છે તો બે વિદ્યાર્થીઓ, બરાબર? પછી બે ગુણ મેળવેલા હોય એવા વિદ્યાર્થીઓ કેટલા છે? તો જુઓ, ત્રણ વખત બે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ આવ્યા છે તો અહીંયા કેટલા આવશે? ત્રણ. પછી ત્રણ ગુણ મેળવનાર કેટલા છે? તો ત્રણ વિદ્યાર્થીઓ છે. ચાર ગુણ મેળવનાર કેટલા છે? તો જુઓ, અહીંયા ચાર અને એક આડો કાપો છે એટલે પાંચ, એ આખું પાંચનું ગ્રુપ છે અને પછી બીજા બે કાપા છે એટલે પાંચ અને બે સાત, બરાબર? પછી પાંચ ગુણ મેળવનાર કેટલા છે? તો પાંચને એક છ વિદ્યાર્થીઓ છે. છ ગુણ મેળવનાર કેટલા છે? તો પાંચને બે સાત છે. પછી સાત ગુણ મેળવનાર કેટલા છે? પાંચ વિદ્યાર્થીઓ. આઠ ગુણ મેળવનાર ચાર છે અને નવ ગુણ મેળવનાર ત્રણ છે, બરાબર? ચલો, હવે તમને કોષ્ટક દોરવાની ખબર પડી ગઈ, બરાબર? ચલો, હવે આગળ જોઈએ પ્રશ્ન. હવે આગળના પ્રશ્નમાં તમને એવું આપ્યું છે, એ આપ્યો છે કે કેટલા વિદ્યાર્થીઓએ 7 કે 7થી વધુ ગુણ મેળવ્યા હશે, બરાબર? અહીંયા શું પૂછ્યું છે? કેટલા વિદ્યાર્થીઓએ 7 કે 7થી વધુ ગુણ મેળવ્યા હશે? તો જુઓ, આપણે ગુણનું ખાનું જોવાનું. ગુણનું ખાનું કયું છે? આ પહેલું ખાનું, બરાબર? તો આ પહેલા ખાનામાં જુઓ તમે, 7 કે 7થી વધુ એટલે 7, બરાબર? પછી નીચે 8 અને પછી નીચે 9, બરાબર? આ ત્રણ ખાના આપણે જોવાના છે અને એના વિદ્યાર્થીઓની સંખ્યા આપણે લખવાની છે, બરાબર? તો વિદ્યાર્થીઓની સંખ્યા જુઓ, 7 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ છે 5, બરાબર? 8 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ છે 4 અને 9 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ છે 3, બરાબર? તો આ ત્રણેયનો સરવાળો કરીશું તો આપણને મળે છે 12, બરાબર? તો 12 વિદ્યાર્થીઓ એવા છે કે જે 7 કે 7થી વધુ ગુણ મેળવે છે, બરાબર? ચલો, આગળનો પ્રશ્ન જોઈએ. હવે બીમાં તમને આપેલું છે 4થી ઓછા ગુણ કેટલા વિદ્યાર્થીઓએ મેળવ્યા હશે, બરાબર? પ્રશ્ન સમજો, 4થી ઓછા ગુણવાળા વિદ્યાર્થીઓ તમારે લેવાના છે. હવે 4થી ઓછા એટલે કેટલા થયા? 3, 2, 1, રાઈટ? 4થી ઓછા એટલે 3 માર્ક, 2 માર્ક અને 1 માર્કવાળા વિદ્યાર્થીઓની સંખ્યા તમારે લખવાની છે. તો 3 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ કેટલા છે આપણી જોડે? 3 છે. 2 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ આપણી જોડે 3 છે અને 1 ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ 2 છે, બરાબર? તો આ ત્રણેયનો સરવાળો કરીશું તો આપણને મળશે 8. એટલે 4થી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ કેટલા થયા? 8 થયા, બરાબર?
ચાલો, હવે આ પહેલો પ્રશ્ન ડન, પહેલો પૂરો થઈ ગયો. હવે આપણે આગળ જોઈએ બીજો પ્રશ્ન, બરાબર? તો જુઓ, બીજા પ્રશ્નમાં તમને આપેલું છે, શ્રેણી 6ના 30 વિદ્યાર્થીઓની મીઠાઈની પસંદગી નીચે દર્શાવેલ છે, બરાબર? હવે છઠ્ઠા ધોરણમાં જે 30 વિદ્યાર્થીઓનો ક્લાસ છે એ 30એ 30 વિદ્યાર્થીઓને જુદી જુદી મીઠાઈ ગમશે, બરાબર? તો જુઓ, અહીંયા એમને કઈ કઈ મીઠાઈ પસંદ છે એનું લિસ્ટ અહીંયા આપેલું છે, બરાબર? તો હવે જુઓ, આ જે માહિતી છે આપણે એને આવૃત્તિ ચિહ્ન દ્વારા રજૂ કરવાની છે. જુઓ, પહેલો પ્રશ્ન તમને શું આપ્યું છે? આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને મીઠાઈ કોષ્ટકમાં ગોઠવો, બરાબર? તો આપણે પણ એનું આવૃત્તિ વિતરણ કોષ્ટક બનાવીશું. તો સૌથી પહેલાં આપણે કોષ્ટક ઉપર નજર નાખી લઈએ કે કોષ્ટક કઈ રીતે બનશે. તો આપણને માહિતી શેની આપી છે? મીઠાઈની, બરાબર? આપણે મીઠાઈનું કોષ્ટક બનાવવાનું છે, તો પહેલું ખાનું આવશે મીઠાઈનું, બરાબર? એ રિલેટેડ આપણે આવૃત્તિ ચિહ્ન તૈયાર કરીશું, એટલે વચ્ચેનું ખાનું આવશે આવૃત્તિ ચિહ્નનું, બરાબર? અને એની પરથી આપણને શું મળશે? એ વિદ્યાર્થીઓની સંખ્યા મળશે, એટલે ત્રીજું ખાનું શેનું આવશે? વિદ્યાર્થીઓની સંખ્યાનું, બરાબર છે? તો ચલો, આપણું કોષ્ટક રેડી છે. હવે આપણે એ જોઈએ કે મીઠાઈમાં આપણે લખવાનું છે શું. તો સૌથી પહેલાં અહીંયા એ જોઈ લો કે અહીંયા કઈ કઈ મીઠાઈની વાત કરવામાં આવેલી છે. તો જુઓ, લાડુની વાત થઈ છે, બરફીની વાત થઈ છે, પછી રસગુલ્લા દેખાય છે અને જલેબી, બરાબર? આટલું છે, હને? તો જુઓ, આપણે એ મીઠાઈઓનું નામ અહીંયા મીઠાઈના કોષ્ટકમાં લખી દેવાનું છે. લાડુ, બરફી, જલેબી અને રસગુલ્લા, બરાબર? આ ચાર મીઠાઈઓ છે, આના સિવાય બીજી કોઈ મીઠાઈ છે નહીં. તો હવે એક એક મીઠાઈ વાંચતા જાઓ અને એ મીઠાઈના ખાનામાં અહીંયા તમારે કાપા કરતું જવાનું છે, એટલે ઊભી લાઇન્સ કરતું જવાનું છે. તો પહેલું આપેલું છે લાડુ, તો એનો એક એક ઊભી લાઈન લાડુમાં કરવાની. પછી આપેલું છે બરફી, તો એ બરફીના ખાનામાં એક લાઈન કરવાની છે. પછી લાડુ, તો ફરીથી લાડુના ખાનામાં બીજી લાઈન કરવાની. આ રીતે એક એકને વાંચી વાંચીને તમારે આ ચિહ્નો અહીંયા કરવાના છે. આ થઈ જાય એટલે પછી તમારે આ આવૃત્તિ ચિહ્નો મુજબ વિદ્યાર્થીઓની સંખ્યા લખવાની. તો લાડુની સંખ્યા, લાડુ ભાવતા હોય એવા વિદ્યાર્થીઓ કેટલા છે? તો 5, 5, 10 અને 1 11, બરાબર? 11 વિદ્યાર્થીઓ. બરફી ભાવતી હોય એવા વિદ્યાર્થીઓ 3 છે. જલેબી ભાવતી હોય એવા વિદ્યાર્થીઓ આપણી જોડે 5 અને 2 7 છે. અને રસગુલ્લા ભાવતા હોય એવા 5 ને 4 9, બરાબર?
તો આ વિદ્યાર્થીઓની સંખ્યા આપણને મળી ગઈ. હવે આપણે જોઈએ બીજો પ્રશ્ન આગળ આપેલો છે કે કઈ મીઠાઈ વિદ્યાર્થીઓને સૌથી વધુ પસંદ છે, બરાબર? તો અહીંયા આપણે એ જોવું પડશે કે કઈ મીઠાઈમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારે બતાવે છે. તો જુઓ, લાડુ ભાવતા હોય એવા વિદ્યાર્થીઓ 11 છે, બરાબર, જે વધારે છે. એનો મતલબ આપણે એવું કહી શકીએ કે લાડુ વિદ્યાર્થીઓને સૌથી વધુ પસંદ છે, બરાબર? હવે આપણે આગળ જોઈએ દાખલા નંબર 3, બરાબર છે? હવે જુઓ, દાખલા નંબર 3 જે છે એ આના જેવો જ છે જે આપણે પહેલો અને બીજો કર્યો, બરાબર છે? તો આજે દાખલા નંબર 3 છે એ તમે લોકો જાતે પ્રયત્ન કરજો, બરાબર? હવે આપણે જોઈએ દાખલા નંબર 4. હવે જુઓ, આપણે જોયું હતું ને આગળ સમજૂતી મેળવી, એમાં મેં કહ્યું હતું ચિત્ર આલેખ દ્વારા આપણે માહિતીને બહુ જ સરળતાથી સમજી શકીએ છીએ અને એની જે માહિતી છે એને સરળતાથી રજૂ પણ કરી શકીએ છીએ. તો જુઓ, અહીંયા જે આપણને માહિતી આપેલી છે એ જોઈને તરત જ ખબર પડી જાય છે કે અહીંયા ટ્રેક્ટરની સંખ્યા છે, બરાબર? અને અહીંયા ગામ આપેલા છે. એટલે નીચે આપણે પ્રશ્ન જોઈએ કે નીચે 5 ગામમાં રહેલા ટ્રેક્ટરની સંખ્યા દર્શાવતો ચિત્ર આલેખ આપેલ છે, બરાબર છે? તો આ ચિત્ર આલેખનું અવલોકન કરીને નીચેના પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. હવે સૌથી પહેલાં આ આલેખને સમજીએ કે શું છે. તો જુઓ, સૌથી પહેલાં અહીંયા તમને ગામ આપેલા છે, બરાબર? આ આખું અહીંયા બધા ગામ આપેલા છે અને અહીંયા બધા ટ્રેક્ટર્સ છે, બરાબર? હવે અહીંયા એક માહિતી તમને અહીંયા આપેલી છે, આ તમને સમજવા માટે છે કે એક ટ્રેક્ટર બરાબર તમારે એક જ ટ્રેક્ટર સમજવાનું છે, બરાબર? એ સંખ્યા ટ્રેક્ટરની સંખ્યા બતાવે છે કે અહીંયા એક ચિત્ર ટ્રેક્ટરનું હોય તો એક જ ટ્રેક્ટર સમજવાનું, બરાબર છે? હવે આપણે જોઈએ પ્રશ્ન મુજબ કે કયા ગામમાં સૌથી ઓછી સંખ્યામાં ટ્રેક્ટર છે, બરાબર? તો અહીંયા ફક્ત તમને ટ્રેક્ટર જોઈને જ ખબર પડી જશે કે કયા ગામમાં ઓછા છે ટ્રેક્ટર. તો જુઓ, ગામ ડી છે કે જેમાં ઓછા ટ્રેક્ટર છે, બરાબર છે? હવે આગળનો પ્રશ્ન જોઈએ, કયા ગામમાં સૌથી વધારે સંખ્યામાં ટ્રેક્ટર છે, બરાબર છે? તો કયા ગામમાં દેખાય છે તમને સૌથી વધારે ટ્રેક્ટર? તો સી ગામમાં, બરાબર? સીમાં છે ને વધારે. પછી આગળ પ્રશ્ન છે, બી ગામની સરખામણીમાં સી ગામમાં કેટલા વધારે ટ્રેક્ટર છે? તો જુઓ, શું કહ્યું છે? બી ગામની સરખામણીમાં, બી અને સીની સરખામણી થઈ રહી છે, તો સી ગામમાં કેટલા વધારે ટ્રેક્ટર છે? તો જુઓ, બીમાં આપણે જોઈએ કેટલા છે? 3 ને 2 5 છે, બરાબર? 5 છે બીમાં. જ્યારે સીમાં કેટલા છે? 3, 3, 6 અને 2 8. એટલે સીમાં તમારી જોડે 8 છે, બરાબર? તો સી ગામમાં કેટલા વધારે થાય? તો શું થશે? 8 ઓછા 5 એટલે કેટલા આવશે? બરાબર 3. એટલે કે 3 ટ્રેક્ટર વધારે છે સી ગામમાં, બરાબર છે? હવે આગળ જોઈએ, આ 5 ગામમાં કુલ કેટલા ટ્રેક્ટર છે? બરાબર? આ બધા જ ટ્રેક્ટરની સંખ્યા આપણે ગણવાની છે, બરાબર? તો ચલો ગણીએ. 1, 2, 3, 4, 5, 6, બરાબર? 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27 અને 28, બરાબર? તો ટોટલ આપણી જોડે 28 ટ્રેક્ટર છે પાંચે પાંચ ગામના મળીને, બરાબર? તો જુઓ, આ આલેખમાં સરળતા રહી ને આપણને સમજવામાં. ચાલો હવે આપણે આગળનો આલેખ જોઈએ, દાખલા નંબર 5. હવે આમાં તમને આપેલું છે સહ શિક્ષણ આપતી એક મિડલ સ્કૂલની દરેક શ્રેણીમાં છોકરીઓની સંખ્યા આપેલ ચિત્ર આલેખમાં ચિત્રિત કરેલ છે, બરાબર? તો આ ચિત્ર આલેખનું અવલોકન કરીને નીચેના પ્રશ્નોના જવાબ આપો, બરાબર? હવે જુઓ, અહીંયા તમને શું આપેલું છે? અહીંયા ધોરણ આપેલા છે કે કયા ધોરણની વાત કરી છે, બરાબર? અને અહીંયા જે છે એ છોકરીઓના ફેસીસ આપેલા છે, એટલે અહીંયા છોકરીઓની સંખ્યા છે, બરાબર? પણ અહીંયા એ ચિત્રને કઈ રીતે સમજવાનું છે? તો જુઓ, એની માહિતી તમને અહીંયા આપેલી છે કે 4 છોકરીઓ કોના બરાબર? 4 છોકરીઓ, ફક્ત એક જ ફેસ હોય, એક ફેસ હોય તો તમારે 4 છોકરીઓ સમજવાની, બરાબર છે? એનો મતલબ કે જો અડધો ફેસ હોય આ રીતે, બરાબર? આવો અડધો ફેસ જો તમને દેખાય તો તમે શું સમજશો? તો 4ના અડધા સમજવાના, બરાબર? એટલે કેટલા સમજશો ત્યાં? 2, બરાબર? 2 છોકરીઓ સમજવાની. જ્યાં આખો ફેસ છે ત્યાં 4 છોકરીઓ અને જ્યાં અડધો ફેસ છે ત્યાં 2 છોકરીઓ સમજવાની છે. ક્લિયર? બરાબર? તો આ રીતે આપણે ચિત્ર આલેખને સમજીશું. હવે આપણે પ્રશ્નો ઉપર જઈએ, બરાબર? કઈ શ્રેણીમાં સૌથી ઓછી સંખ્યામાં છોકરીઓ છે? તો આ ચિત્રને જોઈને જ આપણને તરત જ ખ્યાલ આવી જશે કે ક્યાં સૌથી ઓછી દેખાય છે. સૌથી છેલ્લું ખાનું, બરાબર? એ છેલ્લું ખાનું કયા ધોરણનું છે?
આઠમા ધોરણ, બરાબર? તો આઠમા ધોરણમાં સૌથી ઓછી સંખ્યામાં છોકરીઓ છે. આગળ જોઈએ, શું શ્રેણી 6માં શ્રેણી 5 કરતાં છોકરીઓની સંખ્યા ઓછી છે? હવે જુઓ, છઠ્ઠાની અને પાંચમાની સરખામણી કરી છે, બરાબર છે? તો છઠ્ઠું ધોરણ ક્યાં છે? આ, અને પાંચમું ધોરણ આ. હવે અહીંયા તમને પ્રશ્ન એવો પૂછ્યો છે કે શું શ્રેણી 6માં 5 કરતાં ઓછી સંખ્યા છે? તો પાંચમાં ઓછી છે, છમાં ઓછી નથી, એટલે અહીંયા શું આવશે? ના. આગળ જોઈએ, શ્રેણી 7માં છોકરીઓની સંખ્યા કેટલી હશે? તો સાતમું ધોરણ ક્યાં છે? અહીંયા, બરાબર? હવે અહીંયા તો બધા જ આખા ફેસ છે. તો જુઓ કેટલા છે અહીંયા? 3 ફેસ છે, બરાબર? તો 3 ફેસ ગુણ્યા કેટલા કરવાના? 4, કારણ કે એક ફેસ બરાબર આપણે 4 ગણવાના છે. તો 4, 4 8 અને 4 12, બરાબર છે? તો અહીંયા જવાબ કેટલો આવશે? 12. શ્રેણી 7માં છોકરીઓની સંખ્યા 12 છે, બરાબર? ખબર પડી ગઈ? ઓકે, ચલો હવે આગળ જોઈએ. દાખલા નંબર 6, અઠવાડિયાના જુદા જુદા દિવસે બલ્બનું થયેલું વેચાણ નીચે દર્શાવેલ છે, બરાબર? તો આપેલા ચિત્ર આલેખ પરથી આપણે કઈ બાબતો જાણી શકીએ? અને ચિત્ર આલેખને વાંચીને આપણે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે જોઈએ કે આ ચિત્રને જોઈને આપણે કઈ બાબત જાણી શકીએ છીએ. તો આ આલેખ ચિત્ર આલેખ છે, બરાબર? જેમાં કઈ માહિતી આપણને આપેલી છે? એક તો દિવસો આપેલા છે, એટલે કે આખું અઠવાડિયું આપેલું છે, બરાબર? અને એ અઠવાડિયા દરમિયાન કેટલા કેટલા બલ્બનું વેચાણ થયું છે એની માહિતી આપેલી છે, બરાબર? તો અહીંયા આપણે આ આલેખ પરથી કઈ બાબત જાણી શક્યા કે અઠવાડિયા દરમિયાન દરેક દિવસ દરમિયાન કેટલા કેટલા બલ્બનું વેચાણ થઈ રહ્યું છે એ બાબત આપણને અહીંયા જાણવા મળે છે, બરાબર? ચલો હવે આગળ જોઈએ કે અહીંયા આપણને એક માહિતી અહીંયા આપેલી છે, આ ખાસ જોવી, બરાબર? દરેક ચિત્ર આલેખમાં આ બાબત જોઈ જ લેવાની કે તમારે એક ચિત્ર બરાબર કેટલી સંખ્યા સમજવાની છે. હવે અહીંયા એક બલ્બ બરાબર તમારે બે સંખ્યા સમજવાની કે એક બલ્બ બરાબર કેટલા છે? બે બલ્બ છે, રાઈટ? તો જુઓ, સોમવારમાં કેટલા છે? 1, 2, 3, 4, 5 અને 6.
6 બલ્બ છે તો 6 દુ, 6ના બમણા કરવાના, 6 દુ 12 થશે, એટલે કે સોમવારે 12 બલ્બનું વેચાણ થયું છે એવું કહેવાય. બરાબર છે? તો આ રીતે આપણે ગણતરી કરવાની છે. હવે આપણે પ્રશ્ન ઉપર જઈએ તો પ્રશ્નમાં આપણે જોઈએ, આપણને પ્રશ્નમાં શું આપેલું છે પહેલાં કે શુક્રવારે કેટલા બલ્બ વેચવામાં આવ્યા. બરાબર છે? તો જુઓ, શુક્રવારમાં જુઓ, શુક્રવારે કેટલા બલ્બ દેખાય છે તમને? 1, 2, 3, 4, 5, 6 અને 7. બરાબર? આ 7 બલ્બ છે, પણ 7ના શું કરવાના તમારે? ડબલ કરવાના છે. બરાબર? એટલે 7 દુ 14, એટલે શુક્રવારે 14 બલ્બનું વેચાણ થયું છે. બરાબર? હવે કયા દિવસે સૌથી વધુ બલ્બ વેચવામાં આવ્યા? તો ફક્ત એક નજર જ કરો, એમાં જુઓ તમને દેખાશે કે રવિવારનું ખાનું જે છે એમાં બલ્બ સૌથી વધારે દેખાય છે. બરાબર? અહીંયા કોઈ ગણતરી કરવા બેસવાનું નહીં, આપણે ફટાફટ દાખલા કરવાના. બરાબર? તો જુઓ, અહીંયા જોતાં જ ખબર પડે છે કે રવિવારના દિવસે સૌથી વધારે વેચાણ થયું છે, એટલે લખી દો રવિવારના દિવસે સૌથી વધુ બલ્બ વેચવામાં આવ્યા. હવે આગળ સી જુઓ, કયા દિવસે સરખી સંખ્યામાં બલ્બ વેચવામાં આવ્યા? બરાબર? અહીંયા પણ આપણે ગણવા બેસવાનું નથી, સીધા બલ્બ જોવાના ક્યાં સરખા દેખાય છે. તો જુઓ, એક બુધવારમાં અને શનિવારમાં એવું દેખાય છે કે 4 4 બલ્બ છે. બરાબર? તો આ બંને દિવસે શું થયું છે? સરખી સંખ્યામાં બલ્બ વેચવામાં આવ્યા છે. બરાબર? હવે ડી જુઓ, કયા કયા દિવસે ઓછા બલ્બ વેચવામાં આવ્યા? તો અહીંયા ઓછું ક્યાં દેખાય છે? એ જ છે. બરાબર? બુધવાર અને શનિવારે જ દેખાય છે ને ઓછા. તો લખી દો જવાબ, બુધવારે અને શનિવારે સૌથી ઓછા બલ્બ વેચાયા. હવે એના પછીનો પ્રશ્ન ખાસ જુઓ. એના પછીના પ્રશ્નમાં તમને આપેલું છે, એક બોક્સમાં 9 બલ્બ હોય તો તે અઠવાડિયા દરમિયાન કેટલા બોક્સની જરૂર પડે? બરાબર? અહીંયા તમને શું આપ્યું છે કે એક બોક્સ છે જેમાં 9 બલ્બને તમે ભરી શકો છો. બરાબર? તો આખા અઠવાડિયા દરમિયાન કેટલા બોક્સની જરૂર પડે? તો તમારે સૌથી પહેલાં તો એ જોવું પડે કે આ આખા અઠવાડિયા દરમિયાન કેટલા બલ્બ ની જરૂર તમને પડી છે. બરાબર? એટલે આ બધા જ બલ્બની સંખ્યા આપણે શોધવી પડશે. બરાબર? અને એ મુજબ આપણે બોક્સ ભરવા પડશે, એટલે આપણને ખ્યાલ આવશે કે કેટલા બોક્સની આપણને જરૂર પડશે. અહીંયા એક વસ્તુ આપણને આપી દીધી છે કે એક બોક્સમાં 9 બલ્બ સમાઈ શકે. બરાબર? તો અહીંયા સૌથી પહેલાં એ જોઈએ કે ટોટલ બલ્બ કેટલા થયા છે. બરાબર છે? તો જુઓ, આ બધા જ બલ્બને તમે ગણો તો ટોટલ છે 43 બલ્બ. બરાબર? 43 બલ્બ છે. હવે 43 ગુણ્યા 2 કરવાના. બરાબર? કેમ 2 કરીશું? કારણ કે એક બલ્બ બરાબર કેટલા છે? 2 બલ્બ આપણે ગણવાના છે. તો અહીંયા જે ચિત્ર આપ્યા છે એ ચિત્રમાં 43 બલ્બ છે. બરાબર? એટલે 43 દૂ થશે? 86. હવે આ જે 86 થયા છે એને આપણે શેમાં ભરવાના છે? બોક્સમાં ભરવાના છે. તો આ 86 બલ્બને બોક્સમાં ભરીશું એટલે આપણને ખબર છે કે એક બોક્સમાં 9 બલ્બ સમાઈ શકે છે. તો 86 ભાગ્યા કેટલા કરીશું? 9. હવે તમને ખબર છે નવે નવે 81 થાય, બરાબર? હવે આની બાદબાકી કરીશું તો નીચે કેટલા વધ્યા? 5 વધ્યા. એનો મતલબ કે 9 બોક્સીસ પૂરા ભરાઈ જશે. એ ભરાઈ ગયા પછી પણ 5 બલ્બ વધે છે. હવે આ 5 બલ્બને આપણે ખુલ્લા તો રાખીશું નહીં, તો એની માટે પણ એક બોક્સની જરૂર પડશે, બરાબર? તો 9 વત્તા 1 બીજું હજી, એટલે ટોટલ કેટલા થયા? 10 બોક્સીસની તમને જરૂર પડશે. ખ્યાલ આવ્યો? બરાબર? તો એક બોક્સમાં 9 બલ્બ હોય તો તે અઠવાડિયા દરમિયાન આ દરેક બલ્બને ભરવા માટે તમને 10 બોક્સીસની જરૂર પડશે, બરાબર? સારું, ચલો હવે આગળ જોઈએ. દાખલા નંબર 7 જે છે, હવે આપણે આટલા બધા દાખલા કર્યા. હવે દાખલા નંબર 7 તમને જાતે જ આવડશે, બરાબર? મને વિશ્વાસ છે તમને જાતે આવડશે, બરાબર? તો આ દાખલો જે છે સાતમો, એ તમે જાતે પ્રયત્ન કરશો, બરાબર? તો અહીંયા આપણું સ્વાધ્યાય 9.1 જે છે એ પૂર્ણ થાય છે. આગળના ભાગમાં આપણે સ્વાધ્યાય 9.2 જોઈશું, બરાબર? ચલો, આવજો.